જય માતાજી, જય દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર દસ વ્લોગમાં. હું છું સંજય વાઘેલા. તો મિત્રો, આજે શુક્રવારના દિવસે આપણે આવી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદ. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે સુરાપુરા દાદાના દર્શન કરીએ. તો વિડીયોમાં બનાવી રહેજો, ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં જય દાદા જરૂરથી લખજો. મિત્રો, તો આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે અને થોડી જ વારમાં આપણે સુરાપુરા દાદાના પણ દર્શન કરશું મિત્રો. તો મિત્રો, અહીં ગ્રીલ મારવામાં આવી છે, તમે જોઈ રહ્યા છો, કેમ કે અહીં સોમવારે અને મંગળવારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો વ્યસન મુક્તિ માટે આવે છે, જેથી કરીને વ્યવસ્થા જળવાઈ રહે એટલા માટે ગ્રીલ મારવામાં આવી છે મિત્રો. અને આપણે આ ગ્રીલમાંથી લાઇનમાં જઈને સુરાપુરા દાદાના દર્શન કરવાના છે મિત્રો. તો હવે થોડી જ વારમાં આપણે દાદાના મંદિરે પહોંચી જઈશું મિત્રો, અને સુરાપુરા દાદાના દર્શન કરીશું. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સુરાપુરા દાદાના મંદિરે. તો દાદાના દર્શન કરી કમેન્ટમાં જય દાદા લખી વિડીયો શેર કરજો મિત્રો. તો મિત્રો, દાદાના દર્શન કરીને હવે આપણે આગળ શેડ તરફ જઈએ, જ્યાં પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. સાથે જ ચા અને નાસ્તો પણ લઈશું મિત્રો. અને આજે પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શને આવે છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. અને આવી જ રીતે આપણે પણ સુરાપુરા દાદાનો બ્લોગ દર સોમવારે અને મંગળવારે સાંજે આવે છે, સાથે આરતીનો પણ બ્લોગ આવે છે. તો એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં આવતા દાદાના ભક્તો માટે પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવે છે મિત્રો. બપોરના 12 વાગે એટલે પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવશે મિત્રો. થોડી વારમાં લોકો પ્રસાદી લેવા પણ બેસશે. તો મિત્રો, આપણે પણ પ્રસાદી લેવાની છે, તો થોડી રાહ જોઈએ. અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શને દર સોમવારે અને સાંજે તો ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવે છે, વ્યસન મુક્તિ માટે, કોઈ દવાખાનાના કામ માટે.
મિત્રો, તમને જણાવી દઉં કે બેઠકો સદંતર માટે બંધ છે અત્યારે, તેની કોઈ વ્યવસ્થા નથી. તમે વ્યસન મુક્તિ માટે સોમવારે સાંજે અને મંગળવારે દિવસ દરમિયાન આવી શકો છો. બાકી દાદાના દર્શન માટે મંદિર 24 કલાક માટે ખુલ્લું જ હોય છે અને અત્યારે લોકો પ્રસાદી લઈ રહ્યા છે તે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, સુરાપુરા દાદાનું મંદિર એ 24 કલાક માટે દર્શન માટે ખુલ્લું જ હોય છે મિત્રો. સાથે જ દરેક આવતા ભક્તો માટે પ્રસાદી અને ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે મિત્રો. તો આવી રીતે આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા. વિડીયો શેર કરજો, ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં જય દાદા જરૂરથી લખજો મિત્રો. તો ફરી મળીએ સોમવારે સાંજે, ત્યાં સુધી જય દાદા, જય માતાજી.